કાલને શીખવા ને 15માં વાહે વાહે ગામમાં જાવું ને તે આનો દાખલો લીધો.
હા.
ખબર જ નથી.
જય માતાજી વિષ્ણુજી, કેમ છો? મજામાં? તમારો નંબર નાખો નંબર, અને લાઈક આપી દો. સિંગર વિષ્ણુજી ઠાકોર આજ તો પહેલાં જ જોડી ગયા છે. તો જય માતાજી, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે અને તમારો નંબર નાખો, ને કે વિડીયોમાં કોમેન્ટ મારો એની અંદર લખી દેજો. બટાકા જબરજસ્ત છે. જય માતાજી પ્રધાનજી સુલતાનપુરાથી ઠાકરભાઈ, જય માતાજી ભાઈ, કેમ છો? લાઈક કરી દેજો.
નહીં, પછી પાડી દેવી છે.
લાઈક કરી દેજો સુલતાનપુરાથી. બટાકા વિષ્ણુજી તમારે જબર છે, જોઈ લીધા છે ઘેર બેઠા. જય માતાજી બકુભા, મજામાં? અને બકુભા નેસડાથી જોડી ગયા છે, લાઈક કરી દેજો. જય માતાજી, જય જહુમા. તો બનાસકાંઠાનો ટહુકતો મોરલો સિંગર પોપટજી ઠાકોર આવી ગયા છે. આવો, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે. અને શું કરો છો? જય જહુમા, જય જહુમા. લાઈક આપી નથી, બકુભાની લાઈક નથી, પોપટજી ઠાકોરની લાઈક નથી, 1762 વાળાની પણ લાઈક નથી. તો લાઈક આપી દો બધા મિત્રો. એક જ વિષ્ણુજીની લાઈક છે. માનપુરાથી વિષ્ણુજી ઠાકોર સિંગરની પણ લાઈક એક જ છે. અને જય જોગણીમાં. તો બળદેવ ભુવાની પણ લાઈક નથી, લાઈક કરી દો ભાઈ.
બધા મિત્રોને આવો, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે ભાઈ. ઠંડી પડે છે જોરદાર. જોરાપુરાથી દશરથ ઠાકોર, જય ગોગા. જોરાપુરાથી દશરથજી ઠાકોર, લાઈક આપી દો અને દૂધ ભરાઈને આપીને આવતા રહ્યા. પોપટજીની મુલાકાત કરવું છે. પોપટજીની મુલાકાત કરવી હોય તો આવી જાજો ભાઈ. પોપટજી સિંગર પોપટજી ઠાકોરની મુલાકાત કરવી હોય તો આવી જાજો. નેસડાથી બકુભા કે છે પોપટભાઈ. અને જય માતાજી ભાઈ. ભાભી વિનાજી ઠાકોર આવી ગયા છે. કેમ છો? આવી ગયા.
ઠરી ગયા મને તો ટાઢ જ નહીં આવતી.
દશરથભાઈ કહે છે કે દૂધ આપીને આવતા રહ્યા છે, સારું કહેવાય. બીજી લાઈક છે બાપુ. બળદેવભાઈ કહે છે કે બીજી લાઈક અમારી છે, સરસ કહેવાય. પોપટજી નંબર બકુભા નહીં આપ્યો હો ભાઈ. પોપટજીની મુલાકાત કરવી હોય તો ભાઈ અમારો સંપર્ક છે, તો આવી જજો. પાંચમી લાઈક છે, સરસ ભાઈ સરસ. જમવાનું છે, આવી જજો. દશરથજી જમી લ્યો ભાઈ, જમી લ્યો. પ્રધાનજી રમેશજી નવાજી અમારા વેવાઈ છે, ઓસાડા રહે છે સુલતાનપુર. હા ભાઈ, મને ખબર છે રમેશજી નવાજી તમારા વેવાઈ છે, એ હબુહણા કહેવાય છે અને આપણે દુકાને થઈને એમનો રસ્તો જાય છે.
સુલતાનપુરા ચો આવ્યું? ચાક
રાધનપુર ના આવ્યું?
એમાં ચાક આવ્યું.
હોય જ ને.
ભોપાન છોકરા તો
એ તો ભાંડ્યા.
ના.
ખરસરિયા.
ખરસરિયા નહીં, બીજે ચોક પડ્યા. ભોપાને પૂછવું પડશે કે સુલતાનપુરા તારે શું હગું થાય છે? ભોપાલ છોકરા તો સંતનપુરા પરણેલા અને આ ભાઈ લખે છે સુલતાનપુરા. આજે તો પોપટજી ભેગા થયા હતા, ચોકન થયા હતા. રીનાજી કે છે. આજે સુપર ગીત ગોગાજી માટે ગાઓ. અને ગોગા રે હીરોણા રે, એ નવા નેસડા ના ગોંદરે બાપા તમારી હે હન થાપના તપાવો, હે આવજો હો, હે આવો. જય ગોગા, જય ગોગા.
પોપટજી ક્યાં ભેગા થયા હતા તમને? રામ રણુજા વાળો પોકરણ વાળો, ધોળી ધજા. દેવ જોઈ હમજામાનો મેળો ભરાય છે અને જોડી આ સુલતાનપુરા ઠાકરભાઈ. દેવ જોયું, હેમજામાનો મેળો જોયો. સંજયભાઈ, જય માતાજી, જય ચામુંડા, જહુમા પ્રધાનજી. તો જય જહુમા. વિનાજી મળ્યા હતા આજે એમને પોપટભાઈ કહે છે. તો વિનાભાઈ પણ કહે છે કે અમને પોપટજી આજ મળ્યા હતા, સારું કહેવાય થરા બજારમાં. હા ભાઈ, મળ્યા હશે. અને જય માતાજી પોપટજી ઠાકોરને સંજયભાઈ કહે છે. પોપટભાઈ, જય માતાજી.
તમે કોને વિના પણ કે હું પુલ ઉપર હતો, મને મળ્યા હતા?
હું નતો પુલ ઉપર, આ કે હું પુલ ઉપર હતા, તમે તો મળ્યા જ નતા, ખોટું બોલો. થરાના પુલ ઉપર. વિનાજીને કહે છે. લગ્ન ગીત ગઈ નાખો એક, ચલો તમને કહે છે.
તમને કહે છે ને, તમે ગયેલા છો?
તમને કહે છે કે વિના ભાઈને જાવો લાડકડીને દેશ વીરને જાવો, લાડકડીને દેશ વીર મારો હરે એ ફરે ને બાપાન રીઝવે. બકુબા કે છે તમારા મોઢે સાંભળવાનું કે છે કે બકુબન જાવું લાડી વાળા દેશ ભાઈને જાવું, લાડી વાળા દેશ વીરો મારો રે ફરે ને બાપાન રીઝવે.
કી બાપા કરો ને જોની ઉતવાળ વીરા મારા કરો, આ જોની ઉતવાળ વીરને દાડો થોડો રે જાવું ગળું. જય માતાજી બકુબા, જહુમાનું ગીત સંભળાવો. તો ગઈ નાખા. અમારા દશરથજી ઠાકોર કહે છે કે જહુમાનું ગીત સંભળાવો. સરસ ભાઈ. કે માતા જહુ ના મળી હો દશરથભાઈ, તો તમારું ને મારું શું થોત? હી તમારું શું થોત? રુદિયાની વાત દશરથભાઈ કોને જઈને કો? મારે રમેલા બેનની કુળદેવી ના મળી હોત, બેન ઈ આપણું શું થોત? ઈ આપણું શું થોત? ગુજરાતમાં ફેમસ બેન કોણ રે કરો? હે જહુ મળીને મારી જિંદગી બની, એના ને મારા પર બહુ બહુ ના લેખ છે. કે માતા જહુ ના મળી હોત તો દશરથભાઈ તમારું શું થોત? હા, તમારું શું થોત? રુદિયાની વાત આપણે કને જઈને કો. તો જય માતાજી, જય જહુ માતા. અને અમારા રમેલા બેન જોડાઈ ગયા છે. બેન આવો, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે. કેમ છો? મજામાં જ છો? હા, મોજ. હા, ભાભીને કહો. શું કે છે? ભાભીને કહો બોબો જય ભવાની, એવું કોક લખે છે. અને આઠમી લાઈક સાથે આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય સ્વામિનારાયણ. તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય અંબેમાં. અને અમારા પોપટભા કહે છે, બકુભા કયું ગામ છે? તો નવા નેસડા છે ભાઈ. બકુભા કયું ગામ છે? બકુભાનું નવા નેસડા છે ભાઈ. અમારા મંજુબેનના ગામના છે. અમારા મંજુબેન ચૌધરીના ગામના છે, નવા નેસડાથી બકુભા. ભાઈ, તમારું કયું ગામ છે? સમી તાલુકાનું દધણા ગામ છે. અને અમારા સિંગર પોપટજી ઠાકોર બકુભા તમને પૂછતા હતા કે કયું ગામ છે તમારું?
નવા નેસડા. અમારા પોપટજીનું ગાયેલું ગીત અમને એક યાદ આવી ગયું છે, તો ગઈ નાખા ચલો. કે મોટર પોચ રંગીલી, મોટર સરખે ચાલી જાય. કે મોટર પોચ રંગીલી, મોટર સરખે ચાલી જાય. કે એમાં બેઠા મેહુલ ભાઈ, મોટર સરખે ચાલી જાય. આ અમારા સિંગર પોપટજી ઠાકોરનું ગીત છે ભાઈ. અને લાડકવાઈ સિગોતર ઓફિશિયલ અભુજી ઠાકોર વડાને આવો, તમારું સ્વાગત છે.
પરદેશ જોવાને જાય.
અબુભાઈ ઠાકોર અમારા જોડે ગયા છે, અમારા મામાના દીકરા છે. લાડકવાઈ સિગોતર ઓફિશિયલ એમની ચેનલ છે. પોપટભાઈ વિનાજીથી નેના છે, એમના ભાઈ અભુજી. અને મુન્ના ઠાકોર વાલપુરાથી, જય માતાજી પ્રધાનજી, ઠંડી કેવી પડે છે? ઠંડી તો જબર પડે છે. અને ભાઈ, તમને કોઈ ઓળખ્યા નથી. અમારા સિંગર પોપટજી અમને જવાબ આપશે કે મુન્ના ઠાકોર કોણ છે ભાઈ? વાલપુરા સિંગર પોપટજી. તો જય માતાજી મુન્ના ઠાકોરને અને લાઈક આપી દીધું દરેક મિત્ર. પોપટજી અમે જોયા છે. વિનાજી ઠાકોર લખે છે કે પૈડા પિત્તળના કહેવાય, ગાડી શીશમની કહેવાય, વિનાભાઈ ચેતીને ચલાય, આ તો વન વગડો કહેવાય. કે અંદર બેઠા પોપટ ભાઈ, અંદર બેઠા મેહુલ ભાઈ, વિનાભાઈ ચેતીને ચલાવો, આ તો વન વગડો કહેવાય.
રસ્તા ભૂલી ના જવાય, નજરું સુકી ના જવાય, આ તો વન વગડો કહેવાય. પૂરું કરી દો, પૂરું કરી દો.
શું જોઈએ છે વિનાજી? પોપટભાઈ કહે છે, વિનાજી શું જોઈએ છે? ઠંડી આજે વધારે છે. હા, આજે ઠંડી વધારે છે. પોપટજીને કહેજો કાલે કોલ કરે. પોપટજી ઠાકોર બકુબા કોલ નહીં કરે સર. અને પોપટજીની મુલાકાત કરવી હશે તો અમે કરાવશું. તમારા ઘેર પણ અમે આવશું તમારા અવસરમાં. અમારા પોપટજી અમારા ભેગા છે અને અમે આમ તો મામા ફઈના છીએ, મારથી મોટા છે ભાઈ. અને અમે તમારા નવા નેસડા આવશું ત્યારે પોપટજી ઠાકોર ને અમે બે જણા જ આવશું. અમે નેસડા જોયું છે, મારા મમ્માના દીકરા કહે છે, એમની ચેનલ છે ભાઈ બકુબા જય દાદા ટટુણા, એ અમારા મમ્માના દીકરા છે ને એમની ચેનલ છે, સપોર્ટ કરજો. મનુ ઠાકુર વાલપુરા તરફથી જય માતાજી. પ્રધાનજી ઠંડી કેવી છે? તો જોરદાર છે. બકુબા તમારો નંબર નથી, બકુબા તમારો નંબર નથી, તમને એમનો નંબર હું આપી દઈશ પોપટભાઈ તમને. અને પોપટભાઈ, મનુ ઠાકોર કોણ છે વાલપુરા ભાઈ? પાયલના લગ્નમાં અમે જરૂર આવશું. સિંગર પોપટજી ઠાકોર પણ આવશે અને સારા સારા બધા કલાકારો અમારા ભેગા આવી જશે ભાઈ. તમારા નેસડામાં અમે આવશું હો. બકુબા આવશું 100%. પૂછી લો અમારા પોપટભાઈને. પોપટભાઈ એમની દીકરીના લગ્ન છે પાયલબેનના, અને અત્યારથી આપણાને આમંત્રણ છે, આપણે જવું પડશે ભાઈ. અને એમને હું ક્યારે બોલી ચૂક્યો છું કે અમે આવશું. ક્યાં ચલી તો બેડ્યા માડી મારેલી સાસરું. આ અમારા પોપટજી ઠાકોરને ગીત ગાયેલું છે ભાઈ. ક્યાં ચલી તું બેડા માડી માર સાસરું, ક્યાં નેસલી એ પિયોરિયા વાળી વાટ માડી માર વીરને કહેજો કે ભૈલા કે જો મારા મોકલે.
શું લખ્યું છે ભાઈ? બેનને ઠંડી નથી લાગતી. તો અમારા વાલપુરાથી મનુજી કહે છે બેનને ઠંડી નથી લાગતી. અને આ ગીત અમારા પોપટજી ઠાકોરે બહુ ઊંચું ગાયેલું છે ભાઈ. ખૂબ ખૂબ આભાર તમારો. બકુબા કે છે. તો બકુબા ચલો પાયલબેન માટે એ ગીત પૂરી કરી નાખે ને એક કડી ગઈ નાખે. ક્યાં ચલી તું બેડ પાયલ બાનું સાસરું, નેસલી નેસડા રે ગોમની વાટ માડી મારા ભાઈને કેજો, બકુભાન કેજો યોણ મારા મોકલે. જય માતાજી પાયલબેન. ઝાબડિયા સાસરું છે, શું વાત છે યાર. અમારા ગબ્બરભાઈ અને અર્જુનભાઈના ગામને સરસ સરસ. ઝાબડિયા તો ભાઈ કલાકારોનું ગામ છે અર્જુનભાઈનું ને અમારા પોપટજી કેટલી વખત એમના સ્ટુડિયોમાં જઈ ચૂક્યા છે. ઇટોડાથી આવજો આવજો, અમારા ધધણિયા આવી ગયા છે. આવો, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે ભાઈ. ક્યાં ડોમરના રોડ મને બકુબા ઝાબડિયા પણ મારી બેન છે હો ભાઈ, મારી પોતાની બેન ઝાબડિયા છે, મારી માસીની દીકરી. અહીં લખે રે ને ભાઈ પોપટભાઈ, મનુભાઈ વાલપુરા કોણ છે? તમે ના ઓળખતા મૂચોથી ઓળખું. અહીં લખે છે જો મનુ ઠાકોર. ઠાકોર કે છે ભાઈ, પોપટભાઈ પૂછે છે, મનુજી જવાબ આપજો. અને બહુ લેટ પડી ગયા છે મારી જહુ માતાના ગામથી મારા ભાવસેકજી ઠાકોર. તો આવો, અમારે લાઈવની અંદર તમારું સ્વાગત છે ભાઈ. કેમ છો, મજામાં?
કે મારી મગ મગ જેવડી મેડી રે, કે માના તલ તલ જેવડા કમાળ રે, ઝોલો લાગ્યો મારી જહુ માના દેવળ હે રે. હા બાજી, જય માતાજી. ગુડ નાઇટ ભાઈ બકુબા, ગુડ નાઇટ. અને અમારે પણ હવે 5 જ મિનિટ ખૂટે છે ભાઈ, તો ગુડ નાઇટ બધા મિત્રોને. હા બાજી, જય માતાજી. અમારા પોપટભાઈ લખે છે, મનુભાઈ વાલપુરા કોણ છે? તો પોપટભાઈ, મને ખબર નથી ભાઈ, તમારા ગામના છે.
ચાર્જિંગ લાઈટ બંધ થઈ ગઈ.
એમાં મૂક્યો હતો તે ચાર્જિંગ, તો એ તો હાલી ગયું છે.
એટલું તો છે.